અમરેલી મત વિસ્તાર નું પ્રતિનિધિત્વ કરતા આદરણીય કૌશિકભાઈ સમગ્ર ગુજરાતની અંદર આદરણીય પાટીલ સાહેબ ની સાથે એમની ટીમ કામ એમની ટીમમાં કામ કરતા અને વર્ષોથી લાગણી મારા સાથે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ માટે એવા મારા મિત્ર આદરણીય મંત્રી શ્રી રઘુભાઈ યુવા મોરચામાં જોડાયા બાદ ખૂબ મોટી જવાબદારી જેને મને ભૂતકાળમાં આપી હતી એમાં આદરણીય અડવાણીજીની રથયાત્રા સોમનાથ થી દિલ્હી સુધીની હોય વડોદરામાં મેયર તરીકે ઘણા વર્ષો સુધી જેને સેવા આપી છે અને એક નાના એવા ગામમાંથી જઈ અને વડોદરા જેવા શહેરની અંદર પ્રથમ નાગરિક તરીકે જેમને બહુમાન મળ્યું છે એવા મોટા ભાઈ આદરણીય ભરતભાઈ ડાંગર અમરેલી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી આ વિસ્તારના વર્ષો સુધી જેને જનપ્રતિનિધિત્વ કર્યું છે એવા

અને આ વખતે એવું કહી શકાય કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘ દ્રષ્ટિ આ દેશના ગૃહમંત્રી અલૌકિક નેતૃત્વ કે જેને સમગ્ર ગુજરાત ની અંદર એકસો બ્યાસી નું બીડું ઝડપ્યું હતું અને એકસો છપ્પન આવી એમાં અમે અડફેટે ચડી ગયા એની પણ અહીંથી વાતચીત થઈ હતી ઘણા બધા સમયથી વાતચીત થતી હતી કઈક કરવું જોઈએ અને જે મારી પ્રથમ ચૂંટણી થી મારા માર્ગદર્શક રહ્યા છે મારી સાથે ખભો ખભો મિલાવીને મને જેને નિરંતર નેતૃત્વ પૂરું પાડ્યું છે એવા વડીલ મુરબ્બી આદરણીય માયાભાઈ પણ અહીંયા હાજર છે ત્યારે એમને પણ વિશેષ યાદ કરવા પડે પાટીલ સાહેબ હું આ જગ્યાનું વર્ણન કરી રહ્યો હતો આ જગ્યા સાક્ષી બની છે રાજુલાની અંદર તો વાવાઝોડું બીનું ત્યારે સહાય પૂરેપૂરી મળે એના માટેની વાત કરવા માટેની આ જગ્યા નિમિત્ત બની છે આ રેલવેની જમીન માટે સો સો જેટલા દિવસ ઉપવાસ કરવાના હતા એના માટેની આ જગ્યા નિમિત્ત બની છે રાજુલા જાફરાબાદ ખાંભાના સમગ્ર વિસ્તાર માટે કઈક ને કઈક પ્રશ્નો છણાવટ સાથે વિધાનસભામાં રજૂઆત થાય એના માટેની અને એ કાર્યક્રમની અંદર આપ જયારે અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે મારે એટલું જ ચોક્કસ પ્રમાણે કહેવું છે કે આ કાર્યક્રમ માર્કેટિંગ યાર્ડમાં થવાનો હતો સૂચના હતી પ્રદેશ ભાજપના મિત્રો કે ત્યાં થવું જોઈએ પણ મારી વિનંતી હતી કે આ ખુલ્લા મંચ ઉપર કાર્યક્રમ થાય તો મને ખૂબ ગમશે કારણ કે સાહેબ આ આ મંચ ઉપરથી ઉપરથી અથવા તો સ્થળ ચાલુ પણ હજાર લોકોની સભા ભૂતકાળમાં અહીંયા કરી છે સવારે છ વાગ્યા મેં કડકડતી ટાઢમાં પણ કાર્યક્રમ અહીંયા કર્યો છે અને આજે ફૂલ તડકા વચ્ચે ધાર્યું હોત તો અહીંયા મંડપ થઈ શક્યો હોત પણ મારા કાર્યકર્તાઓને મિત્રોનો પ્રેમ જે આપના પ્રત્યે જે છે એના માટેની લાગણી પ્રદર્શિત કરવા માટે કાર્યક્રમ અહીંયા થયો છે ભૂતકાળની અંદર કૌશિકભાઈ થી લઈ રાજેશભાઈ કાબરિયા થી લઈને બધા જ મિત્રો ખૂબ વાત કરી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે અને ખાસ કરીને સર્વ ધર્મ સંભાવની જે વાત કરીને બધા જ લોકોને માન આપવાની વાત સાથે જે કામ કરી રહી છે એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ અને આપની સાથે વાત થયા મુજબ આપે ખૂબ પ્રેમથી કાલે

સ્વતંત્રતા નથી ગઈકાલે પણ મને એમ લાગતું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે મને કદાચ કાગળ આપવામાં આવશે કે અમરીશભાઈ મીડિયા સામે આટલું જ બોલવાનું છે પણ એ મારી ભ્રાંતિ ખોટી પડી અને ક્યાંય કોઈ એવું કહેવામાં ન આવ્યું કે તમે આજ બોલો એટલે સાહેબ આપનો આભારી છું ને આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અમને જે કહેશે એ મુજબ કોઈ બીજી ત્રીજી ડિમાન્ડ વગર આપે જયારે મને સ્વીકાર્યો છે ત્યારે આપનો આભાર માનું છું ને છેલ્લી વાત એટલી કહીશ કે જ્યારે આ મત વિસ્તારમાં આપ આવ્યા છો આ મત વિસ્તારના પ્રશ્નો માટે આદરણીય ધારાસભ્ય શ્રી સાથે રહીને જે કાંઈ કરવું પડશે આપના માર્ગદર્શનની સાથે કરીશ એટલી પણ આપને ખાતરી આપું છું છેલ્લી વાત મારે એ કરવી છે કે બે દિવસથી જ્યારે જોડાવવાની વાત હતી ત્યારે ઘણા બધા મિત્રો એમ કહેતા હતા જોડાવવું છે ઘણા બધા કહેતા હતા નથી જોડાવવું ઘણા બધા મિત્રો ફોન ફોનની રાહે હતા ત્યારે સાહેબ મેં એક વાત મૂકી હતી કે જ્યાં સંબંધો છે ત્યાં સ્વતંત્રતા આપવી જોઈએ એક પણ આગેવાનને કે એક પણ કાર્યકર્તાને મેં ફોર્સ કર્યો નથી કે તમે જોડાવ ને જોડાવ આ એટલા માટે કે એના ઉપર આપણે છોડવું જોઈએ ત્યારે હું એવું માનું છું કે અમરેલી જિલ્લા પંચાયત માં વિરોધ પક્ષના નેતા તરીકે ખૂબ કામ કરતા વડીલ મુરબ્બી પ્રભાતભાઈ કોઠીવાળની આ આગેવાનીમાં ત્રણ જ જેટલા જિલ્લા પંચાયત ના પંચાયતના શ્રીઓ રાજુલા જાફરાદ ખાંભામત વિસ્તારની અંદર તાલુકા પંચાયતમાં કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિત્વ કરતા મોટા ભાગના શ્રીઓ અને વિવિધ સેલ મોરચાના પ્રમુખો પણ આપણી હાજરીમાં અહીંયા જોડાવા માટે છે ત્યારે આપે જે સમય આપ્યો છે ત્યારે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આગામી સમયમાં હજી ફરી વખત તરીકે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને કામ કરવાની મારી તૈયારી છે કદાચ તમને કોઈ કહેતું હોય કે નહીં આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ તો હું એમ કહું છું કે અમરીશ ડેરજા લાગણી પ્રેમથી જોડાઈને આ સોદા ન

Never miss an update.